વિસ્તારી દેવાની કે આપણે કોઈના અવકાશની જરૂર ન પડે. એટલે અમે અમારી જાતમાં જ એટલા બધા ઓતપ્રોત થઈ ગયા. એટલે મને મારાથી કોઈ, મારા પપ્પાથી મોટું કોઈ લાગ્યું નથી દુનિયામાં. બીજું એ કે મેં કીધું તમને કેમ એવું લાગ્યું? આ તો નોર્મલ આમ વિડીયો બનાવ્યો હતો, તમને એમ થયું કે હાલો ને આજે એટલા બધા ફેન્સ મળ્યા હશે. અને મારા એ દેરના દીકરાએ શૂટ જ એ રીતનું કર્યું હતું, જે જે લોકો અમને મળતા હતા ને એના બધાના સીન એને લીધા. મેં ધરાનો લીધો છે, માતાજીને પગે લાગુ સી લીધો છે, સિંદૂર પૂરું સી લીધો છે. તો એ મેં વિડીયો પોસ્ટ કર્યો. એટલે મેં એ બેન મારે કોન્ટેક્ટમાં હતા, એટલે મેં એને જવાબ દીધો. મેં કેમ તમને ન ગમ્યું? મેં કીધું એટલે કે ગમ્યું નહીં, કે મને એવું લાગ્યું કે કૃષ્ણા દીદીએ પોલીસ હારે વિડીયો બનાવ્યો એમ. પહેલા એને અલગ રીતે કીધું મને, પછી અલગ રીતે કીધું. એટલે ઈર્ષાળીના થાવમાં તમે આ દુનિયા છે ને એ ગમે એવી વર્દી કે ગમે એવી ખુરશી ઉપર બેઠી છે ને એ પેરા એ ઉતરે ને વર્દી એટલે નગ્નતાથી ભરેલો અને એકદમ ક્રૂર અને વિકૃતતાથી ભરેલો અત્યારે માણસ થઈ ગયો છે. મોબાઈલમાં સતત ઈ જોવે છે. હવે બોલીશ ને તો કેટલાને ખોટું લાગી જાય. અત્યારે સંતો મહંતો પોતાની સ્થિરતા નથી રાખી શકતા. કેવાના સંતો મહંતો? તો તમને શું લાગે છે હું આવા લોકોથી પ્રભાવિત થઈ જાઉં? પ્રભાવિત થતી નહીં. કૃષ્ણા 5 વર્ષ પહેલા હતી કે કોઈની વાતોમાં આવી જતી, કોઈની વાતથી પ્રભાવિત થઈ જતી, ઇમ્પ્રેસ થઈ જતી. ઇમ્પ્રેસ થયા પછી ટૂંક સમયમાં પછી ડિપ્રેસ થઈ જતી. અત્યારે જીવનના એ સ્તર ઉપર વટાવી ગઈ છું કે નથી કોઈ મને ઇમ્પ્રેસ કરીએ કેમ ને નથી દુનિયામાં કોઈ મને ડિપ્રેસ કરીએ કેમ. બરોબર? તો જીવન તમને સતત કંઈક ને કંઈક શીખવાડી રહ્યું છે. રોજ કંઈક ને કંઈક, કંઈક ને કંઈક તમારા નિજી જીવનમાં, અંગત જીવનમાં, ત્યાંથી લઈને સમાજમાં, સોસાયટીમાં, સગાવાલા તમને કંઈક ને કંઈક શીખવાડે છે. એ રોજ શીખો અને રોજ તમે તમારી જાતને નિખારો. બેન કેટલું ભણેલા છો? સરસ બોલો છો. ભાઈ હું 6 ચોપડી જ ભણી છું, બરાબર? ભણતરનું નોલેજ નથી, ભણતરનું ભળવા ન દીધું માતાજીએ. માતાજીએ કીધું ખમૈયા કરી જા બાપ, જો આમાં ભણતર ભળશે તો મારે પછી તને કેટલીક વાર બચાવવા આવી. અને મા ખોડિયારની કૃપાથી અઢળક વાર માતાજી અમને બચાવ્યા છે ભેડિયાઓથી. બાકી મને તો સોશિયલ મીડિયાના 5 વર્ષ દરમિયાન એવી એવી ધમકીઓ મળેલી છે જે તે સમયે કે તું ને તને તો હું ગમે ત્યાં અડી જાય, તને તો હું શરીર અડાડી દે, તને તો આમ કરી દે. પણ જેને મા ખોડિયારનો હાથ હોય ને એને કઈ બળતરાઓ ન હોય, ચિંતાઓ ન કરવાની હોય. જે જનેતાએ આપણે જન્મ દીધો હશે એ વિચારશે આગળ. આવું બધું વિચારવા બે તો રાજા રજવાડા ગયા ત્યારે તો કેટલા કેટલા બધા એના દુશ્મનો હતા, તો હું જિંદગી જીવવાનું છોડી દે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો આ દિવાળીના વેકેશનમાં મેં માત્ર એન્જોય કર્યું છે મારી ફેમિલી સાથે. ક્યાંય હું ગઈ નથી, ગઈ તો નથી પણ કોઈના કોલ પણ મેં અટેન્ડ નથી કર્યા. મોબાઈલને મેં હચોડો કામ વગરનો લીધો નથી. ખાલી રસોઈના વિડીયો શૂટ કરી દેવાના અને એ શૂટ કરેલા વિડીયો બીજા દિવસે એડિટિંગ કરીને એને પોસ્ટ કરી દેવાના. બાકી કશું કરવાનું નહીં. ઓનલી ફેમિલી ટાઈમ, છોકરાઓ સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો. કારણ કે મેં કીધું એમ જેમ રોજ રોજ એક દિવસ ઓછો થાય છે. 5 વર્ષ હજી મારી પાસે માતૃત્વ માણવાનું છે અને હું માં છું સતત અને પાછી પ્રયત્નશીલ અને એકદમ જવાબદારીથી ભરેલી માં છું.
હું ક્યારે એટલું ટાઈમિંગ કોમ્પ્રોમાઇઝ નથી કરતી મારા બે દીકરાઓ માટે, બરાબર? એટલે એની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો. જીવનનો આ જ એવો સમય છે કે જે તમારે લૂંટાવાનો છે ને જીવવાનો છે, કારણ કે મોબાઈલ તો આજકાલ માણસને એટલો બધો બિઝી કરી દીધો છે અને મોબાઈલના દૂરથી દેખાતા આવા રળિયામણા સંબંધો આપણને અંદર ખાને ક્યાંક ને ક્યાંક નજીકના સંબંધોથી દૂર કરી દે. એ પહેલાં એ સંબંધોને મજબૂત બનાવી લ્યો અને એની સાથે જિંદગી જીવી લ્યો. વાત થઈ ગઈ પૂરી. મને મારી બેન કહે ને કે બેન તારો મેસેન્જર તો કેટલો મેસેજ પડ્યું છે, આમ જોતો ખરા. કાલે મારા હસબન્ડ મારી ગાડીમાં અમે બે જતા હતા સાંજે અને નહીં સવારે, તો ઉપર જે ગાડીમાં મારો મોબાઈલ કનેક્ટેડ હોય મારા ગાડીમાં, બરાબર? તો સ્ક્રીન ઉપર જે દેખાડે વોટ્સએપ ને મારું જીમેલ ને મારું મેસેન્જર ને બધું, તો એની ઉપર 2000 પ્લસ મેસેજ બતાવ્યા. એટલે મને કે આમ જોતો ખરી કેટલા મેસેજ છે. આ ક્યારે વાંચશો કે નથી વાંચતી? મેં વાંચતી નથી ને જોતી નથી, ભલે એમાં ઇમ્પોર્ટન્ટ મેસેજ પડ્યા. પીએ મારે મુલાકાતનો કદાચ મેસેજ પડ્યો, જો કે ન જ પડ્યો હોય, મારે એવા ભાગ ન હોય, પણ પડ્યો હોય ને તો એ મારે નથી વાંચવું. તમે વાંચો, મેં તમે એ દુનિયામાં રહ્યો અને એ બહુ સતત મેસેજ વાંચે, મારે હાલતા એને તો મગજમારી થાય કે એવી તો કઈ આભાસી દુનિયામાં તમારી એવી દુનિયા છે કે તમે અહીંયા ઘરે છોકરા આવ્યા છે કે વેકેશન છે કે બાયડી બાજુમાં છે, તમે મોબાઈલમાં ઘૂસી ગયા છો. આ ડો મોતિયાની અસર આવી ગઈ તો મોબાઈલ નથી મૂકતા. આવી મારા ઘરે રોજ એકવાર ધૈડ થાય, એટલો એને મોબાઈલનું વળગણ છે. આ તો સારું છે, મારા ઘરમાં રૂલ છે, 12 વાગે એટલે મોબાઈલ મૂકી દેવાનો, કોઈક મહેમાન આવે એટલે મોબાઈલ નહીં લેવાનો, ક્યાંક ગયા હોય એટલે મોબાઈલ નહીં લેવાનો. ઘણા બધા તો મેં રૂલ્સ બનાવી લીધા છે. બેન નવા મકાન બનાવીએ છીએ તો ગૃહ પ્રવેશમાં આપશો? આવશો? Thank you, જય માતાજી. ગૃહ પ્રવેશમાં તમારા માતા પિતાના પગલા પડાવો. એ ન હોય તો કુળદેવી માતાજીની મૂર્તિનું સ્થાપન કરી દો, એટલે એમાં બધું આવી ગયું. કોઈને પગલા કરાવવાની જરૂર નથી, કારણ કે હું કેટલી દંભીને પાપી હોય એ મારા અંતરાત્માને ખબર જ હોય, તમને ન ખબર હોય. અને દંભ સાથે ન જીવવું, બરાબર? તો મારે તમે કીધું એમ આવી ગયું. ભગવતી ભલું કરે. તમે આ ક્રેડિટ મને આપો, સારી વાત છે, આ સન્માન મને આપો, પણ આ સન્માનની લાયક હું નથી અને આ સન્માનની હકદાર હું નથી. જેના હક છે, જેના અધિકાર છે એને આપો. ગઈકાલે મેં અધિકારની એક વાત કરી હતી. કોકે મને એવું કીધું કે કૃષ્ણાબેન અધિકાર એટલે તમારી નજરમાં અધિકાર એટલે હું? મેં અધિકાર એટલે તમે તમારા બે સંતાનો છે, એમાં એક સંતાન બહુ પાવરફુલ છે કમાવામાં, બોલવામાં, બધી રીતે, અને એક સંતાન થોડુંક નબળું છે, તો નબળા સંતાનને બિચારો બિચારો કરીને તમે વધારે પ્રોપર્ટી આપી દો, વધારે માન મહત્વ આપી દો, એવું નહીં માન લેતા કે ઓલું સંતાન છે એને દુઃખ નથી થતું. એ તો તમે માવતરની આગળ નાનું જ રહેવાનું છે, ગમે એવડો મોટો બિઝનેસમેન થઈ જાય. અથવા તો મોટો છોકરો જે કમાવું છે એ કામા પુત્ર વાલા એમ કરીને તમે એને એટલું બધું મહત્વ નહીં આપતા કે નાનો છોકરો એક તો નબળો હશે ને તમે ક્યાંક એની નબળાઈને વારંવાર તમે ને તમે એને ખોતરો હશો અને એની નજરમાં નહીં પડી જતા. હક એટલે એને સમાંતર હક આપો, સમાંતર પ્રેમ આપો, તમારી પ્રોપર્ટીમાં સમાંતર ભાગ આપો, આને કહેવાય સમાંતર હક, બરાબર? પછી કાલ સવારે તમારો જે ઓલો છોકરો છે એની વહુ હોય ને એને દુઃખ લાગવા મળે. મેં ઘણી વાર કીધું છે કે લખણ ખોટા વડીલો છે ને એ જ વૃદ્ધાશ્રમમાં પીડ્યા છે મોટા ભાગના છે. અમુક ટકા 30% બિચારા ખરેખર દુખી છે, બાકી 70% તો લખણ ખોટા છે. આ લખણ ખોટામાં આવા જ વડીલો છે જેણે જાણતા જાણતા દીકરાઓ સાથે અન્યાય કર્યો હશે, પક્ષપાત કર્યો હશે, દીકરાની વહુઓ સાથે કર્યો હશે, અને પછી આગળની ઉંમરમાં બિચારા થઈ જાય.
તો પહેલાથી જ આ બધું ન કરાય ને, જ્યારે તમારી જો હાથમાં બધી સત્તા હોય તો. અમુક અમુક તો સત્તા આજીવન નથી મૂકતા. નો છોકરાને યુવાન થાય તે વ્યવહાર કરવા દે, નો છોકરાને 5000 નો કે વ્યવહાર કરવા જવા દે, નો ઘરમાં એક ખીલી ખોડવા દે, પછી એની વહુને નોખા કરી દે ને પછી એને વહુને બળતરા બિચારીને. એટલે આવા બહુ હોશિયાર માતા પિતા છે ને પોતાના સંતાનને ઠોઠડા રાખે, ભણવામાં જ ખાલી હોશિયાર કરે, ઘરની કોઈ જવાબદારી ન આપે, નો ઘરના વ્યવહાર કરવા દે. પછી આ કાચા પડતા સંતાનોને પોતાની પત્નીના તે શબ્દો સાંભળવા પડે ને પોતાના માતા પિતાના તો સાંભળતા જ હોય. એટલે છે ને બધી વસ્તુ એક હાથે ક્યાંય તાળી ન પડે, બરોબર? ઘણા એમ કે વો હવે પછી કે માતા પિતા ક્યારે એ પેલા કેમ વૃદ્ધાશ્રમમાં ન જતા? પેલા એ લખણ ખોટીના છોકરા વારે થાય નહીં, વહુ પાસે થયા હોય અને વહુ નથી કહેતી એમ કે વહી ન જાય. એટલે આપણે આ વાત ઉપર તો મેં કેટલી વાર વાત કરી છે, કરવાની નથી થતી, તો વાત વચ્ચે લઈ લીધી, એ વાતની જરૂર પડી એટલે. પણ આજે મેં વાત કરી છે એવા લાયકાત વગરના લોકો છે ને તમે જાણતા અજાણતા કોઈ સ્ટેજ કે કોઈ ઓલું નહીં આપતા, બરાબર? મને ખ્યાલ છે બેન તમે આવ્યા હતા ગળોદરા, મહિપતભાઈ ધાખડા, જય માતાજી ભાઈ, thank you. બેન તમારું વતન ક્યાં છે? અમારું વતન છે લાઠી તાલુકાનું, અમરેલી જિલ્લાનું. અમારું મારા સસરાનું ગામ છે પીપરિયા, માલવિયા પીપરિયા. પિયર છે મારું લુવારિયા, એ પણ લાઠી તાલુકાનું અમરેલી જિલ્લાનું જ ગામ છે. ક્યાં રહો છો? સુરતમાં, સુરત મોટા વરાછા. તો વિચાર્યું કે ચાલો આજે કેટલા સમય પછી મેં લાઈવ કર્યું છે, I think એક મહિના જેવું થઈ ગયું લાઈવ નથી થયું એનું, તો આજે મેં લાઈવ કર્યું આની અંદર. અને યુટ્યુબમાં સતત લાઈવ કરું છું અને યુટ્યુબમાં બહુ પબ્લિક એક્ટિવ છે, મને ખબર પડી, કારણ કે રોજે 3500 2500 હાઈએસ્ટ લાઈવ જોતા હોય છે અને લાઈવ સ્ટોપ કરી રહું ને કે 4.5 લાખ લોકોએ લાઈવ જોયું હોય, 2 લાખ 2.5 લાખ 3 લાખ લોકોએ લાઈવ જોયું હોય. એટલે મને એવું લાગે છે કે બધા વધારે પડતી એક્ટિવ કોઈ એપ્લિકેશન હશે ને તો યુટ્યુબ હશે, પછી બહુ ખબર ન પડે મને આમાં. બહુ સાચી વાત, પણ મા બાપ નથી ના સમજે, સમજતા નથી, મોટો બધું કરીને તૂટી જાય છે પણ ખબર ના હોય. આવું દરેક ઘરમાં થાય છે, દરેક ઘરમાં થાય છે. પાછા એને કઈ કહેવાય નહીં. આપણે એવા સભ્ય સમાજની, અસભ્ય સમાજને સભ્યતાનું નામ દઈ મોટા સમાજમાં રહીએ છીએ કે જ્યાં આપણે એને કદાચ એમ કહીને કે આ તમે ગલત છો, તો એમ કે માતા પિતાને સામું કીધું, આ તો જુઓ એલા ભાઈ ગલત છે એને ગલત કહેવાનું. એ માતા પિતા હોય કે કદાચ ઈશ્વરે કેમ ન હોય, તો ગલત હોય એને ગલત જ કહેવું પડે. પણ જ્યાં ગલત કઈ નથી શકતા, કીધા પછી સાંભળી નથી શકતા ને, ત્યાં જ કુરુક્ષેત્રનું રણ મેદાન તૈયાર થાય. પછી ત્યાં ભાગલા પડે, કાં ડિવોર્સ થાય, કાં છૂટાછેડા થાય, કાં મગજમારીયું થાય. પણ આ મગજમારી ન થવા દેનું બધાને ધ્યાન રાખવાનું હોય, ઘરમાં જેટલા હોય ને એટલા સભ્ય બધાને. પછી ત્યાં એકલી વોવે જવાબદાર ન હોય અને એકલા કોઈ વડીલો જવાબદાર ન હોય, આ બધાની જવાબદારી હોય. ઘરની શાંતિ જળવાઈ રહે, ઘરના ભાગલા ન પડે, દીકરાના દીકરા અને દીકરાની વહુઓ છૂટાછેડા ન કરે. પછી એમ ન કહેવાય ને કે આવી હતી એટલા છૂટાછેડા થયા, એ એવી હતી તો તમે પેલા ક્યાં ગયા હતા? પેલા તો એટલી હોય ને નાકામાં જ નીકળી ગયા હતા, તમારી દીકરી અમારી દીકરી કરીને લઈ આવ્યા હતા. હવે દીકરી કપડમાં દોડવા મળી, તમને સાચું કીધું એટલે.
એટલે આવું થાય, બરાબર. અને એક ઉંમરે તો તમારે છે ને જીવન જીવતા હોય ને તો સંન્યાસ લઈ લેવાનો હોય. તમારે થાળી આવે 2-3 ટાઈમ શાંતિથી ખાઈ લેવાની હોય. ક્યાં ગયો તો ઓલું કોણ આવ્યું હતું ને કેટલા કમાશો ને ક્યાં નાખશો ને એ બધી પંચાયતો મૂકી દેવાની હોય. આવી પંચાયતો કરે છે ને એ જ વડીલો હેરાન થાય સમાજમાં. બાકી જેને મૂકી દીધી છે, નિવૃત્તિ જાહેર કરી દીધી છે ને, શાંતિથી ખાઈ પીવે છે ને છોકરાઓને રમાડીને મોટા કરે છે, એ વડીલો તો આજે પણ એના ટેબલ ઉપર ચા મળી જાય છે, સોફા ઉપર ચા મળી જાય છે ને બેડરૂમમાં જમવાની થાળી હોતે મળી જાય છે, બરાબર. તો સમજાય એને વંદન, અને ન સમજાય મારે કઈ ફેર પડે એમ નથી, કારણ કે હું કોકની તો કોઈને ઓલી ન કરું, પણ મારા જીવનની બાગડોર હું જાણતા જાણતા કોઈના હાથમાં ન આવવા દઉં. મને ગમે એ જ મારો નિર્ણય કરું, કારણ કે પોતાના નિર્ણય પોતાને સ્વયંને કરવાના હોય, વ્યક્તિગત કરવાના હોય. કોકની ઉપર હાવી નહીં થવાનું, કોકની ઉપર ડિપેન્ડ નહીં રહેવાનું. જ્યારે તમે કોકની ઉપર ડિપેન્ડ હોય ને ત્યારે કોકના હાથ હેઠે રહેવું પડે, બરાબર. અને આવું જીવન અમુક સમય સુધી બહુ જીવા. મમ્મી પપ્પા નહોતા ત્યારે સમાજ સંબંધી થાકી ગયા જય માતાજી કરી દીધું, હાલો ભાઈ એકલા રહેવા માટે સક્ષમ છે, પણ તમારી કોઈની સલાહ કે તમારા કોઈના ચાપલુસીમાં આપણે જીવન વ્યતીત કરવા માંગતા જ નથી. આપણે તો જીવનને જીવવાનું છે. દર વર્ષે 2 થી 3 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે, દેશ ફરવાનો છે, નસીબમાં હોય તો વિદેશે જોવાનો છે, સુંદર બનાવેલી ભગવાનની આ દુનિયાને માણવાની છે, પર્વતો, ખીણો, નદીઓ આ બધું જોવાનું છે, કુદરતી દ્રશ્યો એની નજીક જવાનું છે, પ્રકૃતિને માણવાની છે, આવું બધું કરવાનું છે. બે સંતાનની મા બીના જવાબદારીથી એને નાના મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા, લાયક કર્યા સમાજમાં, બસ પતી ગયું. આપણે ઠેઠ સુધી નથી પકડવાનો કે હું 2 લાખ રૂપિયા કમાવશું તો એટલા પૈસા ક્યાં ગયા, આલે હવે આટલાનું આમ કરજે ને તેમ કરજે, દેવાય દેવાના, ઘરમાં ન દેવાય પોતાના ખાતામાં મૂકી દેવાના, વાત થઈ ગઈ પૂરું. કૃષ્ણાબેન તમે લેવા પટેલ છો? હા, અમે લેવા પટેલ છીએ. પપ્પા લેવા પટેલ છે ને સસરાય લેવા પટેલ છે, બરાબર. અને લેવા પટેલની સાથે સાથે લેવા પટેલની ઘરે જ જન્મ છે ને સાસરું છે. ઘણા એવું હોય કે કડવા પટેલની અહીંયા દીકરી દીધી હોય અથવા કડવા પટેલના ઘરે આમ હોય સાસરે હોય, પણ એવું નથી, બરોબર. અને પાછા બે હલારી છે, કોઈ ગોલવાડી નથી. હું તો માનું ઈચ્છું છું પહેલેથી કે સમાજમાં પોતાની જ કાસ્ટમાં પોતાનાની જ અંદરો અંદર હગાઈ લગ્ન થાય એટલે અસ્તવ્યસ્ત જીવન ન થઈ જાય. કોકના રૂઢિ રિવાજ સ્વીકારવા ટાણે પછી તમારે મગજમારી ન થાય. આ તો ગમતા પાતલા એટલે લગ્ન કરી, મેં તો લવ મેરેજ કર્યા છે, પછી એની ભરપાઈ તો મન જ કરતું હોય, તો આખા મનને જ ખબર હોય કે કેટલી ભરપાઈ કરવી પડી છે, એનું કેટલું મૂલ ચૂકવવું પડ્યું છે. મને એક દી એક બેને કીધું હતું કે પટેલમાંથી કે લેવા પટેલ ને કડવા પટેલ ને તમે બધા એક જ ન કહેવાય ગુજરાતી પટેલ. મેં હા, અમે બધા એક કહેવાય, પણ બોલી ચાલી રીત રિવાજ રેણી કેણી બધા એમાં જમીન આસમાનનો ફેર છે. ગોલવાડિયામાં લાખો કરોડોના મામેરા થાય છે, એવું પાછું અમારા હલારીમાં બહુ ફરજિયાત ન હોય. અમરેલી ભાવનગર બાજુ આમ કહીને હુંડલા હુંડલા ઘરેણા ચડાવે છે, એવું પાછું એના જ અમારા લેવા પટેલ હોય તો રાજકોટ જુનાગઢ બાજુ તમારે જેટલું હોય એટલું તમારી પૂરતું તમે હોનું ચડાવો તો ચાલે એવું હોય. એટલે મેં કહીને બાર ગાવે બોલી બદલે, બાર ગાવે રિવાજ બદલે એવું છે. એટલે મને એટલી ખબર પડે કે પોતાની પોતાની કાસ્ટમાં, પોતાના પોતાના નજીકમાં અને પોતાની પોતાની કહીને રીત રિવાજ હોય ને એ એમાં જ પોતાની દીકરીને વરાવાય પૌણાવાય, એટલે જીવન છે ને સહજ થઈ જાય, અસહ્ય ન થાય.
પછી જે ઓલી થઈ ને કે હેરાનગતિ એ હાથે કરીને આપણે કરી હોય. પણ કડવામાં લેવામાં તો વ્યવહાર ઓછો થાય ને. હા, કરતા જ નથી બને એટલું, કારણ કે બેયની રેણી કેણીમાં જમીન આસમાનનો ફેર છે. એટલે બાકી બધા પોતપોતાની દ્રષ્ટિએ સારા જ છે. આજે મોટાભાગનો ચરોતર બાજુનો જે પાટીદાર વર્ગ છે એ વિદેશોમાં પોતે કંપનીઓ નાખીને બેઠો છે, સ્થાયી થઈ ગયો છે, પેઢીઓ નાખી ગયો છે. હલારી અમારા જે હલારી છે લેવા પટેલમાં, તો એ બહુ દાતારી છે, કહીને કે શોખીન મોજીલા લોકો છે, ખાવા પીવાના બહુ 2-5 મહિના પછી શું થાય એવું નથી વિચારતા. અને એક એવો એક મોટો વર્ગ છે સુરતમાં જે ગોલવાડિયા છે, એ સૂકી જમીનોમાંથી અહીંયા આવીને એને પોતે સ્થાયી થયા, અહીંયા આવીને પોતે પેઢીઓ નાખી સુરતમાં. અત્યારે મોટાભાગનો ગોલવાડીયો જે વર્ગ છે એ બહુ પૈસાવાળો હશે, પણ એ બહુ ખુલીને જીવન નથી જીવો, પોતાની મર્યાદામાં જીવેલો આ વર્ગ. હા, નવી પેઢી અત્યારે બિંદાસ જીવે છે, પણ એક પેઢી તો હતી ને એને શાક રોટલા સુરતમાં આવીને તે સતત શાક રોટલા જ બનાવીને ખાધા હશે, એને પરોઠા ને ભાખરીમાં તે મહત્વ નથી રાખ્યું. એટલે એટલો બધો પૈસો, એટલો બધો રૂપિયો અને હોનું ને બધું રોક્યું છે, એમાં પૈસો રોક્યો છે. એટલે સમૃદ્ધ સમાજ છે. પણ તોય એક સમાજ ભલે એક જ રહ્યો, પટેલ લેવા પટેલ હોય, કડવા પટેલ હોય, ગુજરાતી પટેલ હોય, ગમે એ, પણ પોતાની ને પોતાની અંદર સમાજ કહીને સંબંધ કરે ને લગ્ન કરે, એટલે મુંજારો ન થાય મતલબમાં ટૂંકમાં. પછી તો તમે ગોલવાડી અહીંયા દીકરી જો પછી એમ કે અમારામાં એવો વ્યવહાર રિવાજ નથી, તમારામાં બહુ મોટા મામેરા કરે, પણ તો સોલાવા દીકરી જોશો એનામાં તો છે જ, આપણને ખબર જ છે, તો દેવાય જ નહીં. દેતી પહેલા જ વિચારે, તમારેથી નો પોસિબલ હોય અને પછી તમારી દીકરીની ઘરે વરો આવે કે તમારી દીકરીને ઘરે નણંદ પૌણે કે દેર પૌણે કે ગમે પૌણતું હોય, પછી તમારે પાણીમાં જ બેસી જવું હોય તો પહેલેથી જ તમારે એની લાયક તમારી ને તમારી પોતાની કાસ્ટમાં પોતાના નજીકના હોય અહીંયા સંબંધ કરે. ખોટી હોય તો લાવજો પાછી અમારી વાત. આ તો પેલા દીકરીને બહુ અઢળક ઘરેણું અને અઢળક પૈસો વાળીને દઈ દે અને પછી પોતાને પાણી બેહવાનું થાય ને પછી એમ કે અમે તો એટલું બધું ન તાગી એકવી, તો તાગી નો એકતા હોય તો મોગામ જીભ રાખો, હાથે કરીને ઓલું કરવામાં જહ લેવા જાવમાં. અને હું તો પહેલેથી માનું છું, મને કે હમણાં 2 દી પહેલા એમ કીધું, કૃષ્ણાબેન તમે બહુ સામાજિક લેવલના વિડીયો બનાવો છો, કુરિવાજ ઉપર ને અમુક એવા ખોટા રિવાજ ઉપર એક વિડીયો એવો બનાવો ને કે સમાજમાંથી ઘરેણા પ્રથા નીકળી જાય. મેં કીધું ભાઈ ઘરેણા પ્રથા એટલે એ તમારા ઘરની મૂડી છે. માની લીધું કે અત્યારે જે વધારાનું ઠોપી દીધું છે ને એ વસ્તુ ગલત છે. બાકી ઘરેણા તો આપણા બાપદાદાએ જ નહીં એ છાપ ભરતા ત્યારે હાર ચડાવતા, હાર ઘરનું એક કહે ને કે માભો કહેવાય એમ, હાર એટલે એ તમારા ઘરનું એક શાન કહેવાય, તમારા દીકરાની વહુને તમે પરણાવી લેવા છો એટલે. તો હાર તો પેલા આપણા વડવાઓ હતા ને કરતા, ગમે એટલો ભાવ હતો, ગમે એવા કાળ પડતા, ગમે એવી મોંઘવારી હતી, ગમે એટલું પૈસો હતો કે નહોતો એમ. પણ અત્યારે જે આપણે નડે છે ને એ છે કે અત્યારે દરેક